રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ જાને કલ કી ઓ મેરે રામ, ખબર નહીં કલ કી કે મૂરખ બાત કરે કલ કી. કોઈ નક્કી નહીં ભાઈ જીવનનું. હા, કોઈ કંટાળ્યો તો તે શ્રાવણ મહિનો ભાઈ ચાલે છે.
હું થયું બુધા કા તમારે?
ભગવાનનું નામ આ મહિનો એવો છે કે ભગવાનનું નામ લેવું પડે તો.
હા, અને તમારે તો હું બુધા કા આ મહિનો નહીં, આ દરેક મહિના રોજે રોજ ભગવાનનું નામ લેવાય.
અને આમાં બેઠા બેઠા તાનું કરવું છે, ભગવાનનું નામ લેવું છે તાનું કરીએ કે.
હાર હું કહેતો હતો, હમણાં હોતી પર ઘેર આવો, હું કીધું
હમ શેમ કોઈ સરખું આયોજન?
દાળ બાટી બનાવી દે.
આ સોમાન દાળ બાટી હારી, પણ શામ બનાવી છે?
જેમ તે મારા છોકરાને બાર મહિનાનો થયો કે બર્થડે, આ જન્મદિવસ છે આજે.
હમ જન્મ દિવસ છે આજ, આજ જન્મ્યો તો.
ઓહો, હા, પોરા દાળ જન્મ્યો તો કેક કાપવાની છે.
હા, કેક કાપી છે.
ઓહો, કેક કાપવાની છે ને દાળ બાટી રાખી છે, એટલે હું કીધું ભાઈ બધાને કુટુંબ વાળાને કવરાઈએ.
અલ્યા બધા ના લોબુ કર્યું તો સાલો ઘર ઘરનો પટાઈ દેવાનો હતું, એમાં તો હું લોબુ કરવું પડે યાર.
આવું તા તમે ઘરના છો થોડા બહાર ના છો?
નામ કીધું છે એટલે હું આય રાતે જે ખવાય થોડી. હા,
હા, રેડો આવજો હો, ભૂલો ના પાછા.
કશું હતું નહીં. ભગવાન ભગવાન તું શું ભૂલો પડ્યો? હા, આ વાન આજકાલના પહેણાયેલા બાર બાર મહિના આજ જન્મ દિવસ ઉજવી વડો છોકરો મારા વાળો તો હે કેટલા અગિયાર વર થઈ ગયો એને પહેણાય, પણ આજ એકે દાડો માં ખુશીનો દાડો હોભર્યો નહીં, એટલે આજ મારા આવું છે. બોલો શું કરવાનું બાપ? ભગવાન શિખર કોક તો કર. મારા છોકરા કો મારા બાયડી હોમું જો અને શો ખાડા દારા આવું બાપ, નકર લોકો મેણો મારશી મને તો કે વાઢો વાઢો કઈ છોકરાનો મારા બાયડીનો કોઈ સુનસું જોવા માંગે નહીં. મારે શું કરવાનું ભાઈ? હા,
હા બાપા, થાકી ગયો બોલો.
શું કર્યું લ્યા બાયડી?
હા, જઈને આયા દવાખાને જતો,
શું કીધું કે છે ડોક્ટરને એવું કીધું કે બેટા?
ડોક્ટરે તો દવા આલી છે કે દવા ચાલુ રાખજો, હાલ તો કોઈ આવું થાય એવું નહીં એમ કહેતા હતા.
હમ એટલે કેટલી દવા ચાલુ રાખજો?
દવા કી બાર મહિના સુધી ચાલુ રાખવી પડશે.
અલ્યા પછી કે બાર મહિના સુધી અમારે દવા ચાલુ રાખવાની? આમ ના આમ તો દસ અગિયાર વર્ષ જો પેણાય જો, પણ નવ વર્ષ તો એમને જો લે દવાઓમાં ખર્ચા કરી કરીને મરી ગયા. હાથે પછી બે બાઈના ઘર થઈ ગયું ખર્ચા કર્યા કર્યા, એમ કહું છું હું.
તેમ બાપા હું શું કરું કયો, અમારો હાથમાં છે કયો.
પણ અલ્યા એ પેલી આપણે બાધા ચાલે છે, ઈવાનું કેવું થાય છે કે એક વખત હું આવ્યો તો બીજી વખત તમે બે દર્શન કરવા જાઓ તો તે કોઈ પૂછ્યું તું કે નતું પૂછ્યું એમ કહું છું હું.
આમાં હું તો એમ કઉ છું. હા, એટલે મેં પૂછ્યું તો તે તો ભુવોજી એમ કહેતા હતા કે વિશ્વાસ રાખજો થશે.
અલ્યા પણ કે વિશ્વાસ પણ જિંદગી વિશ્વાસ જ આ તો ના હોય તો લેહેડ જે બેડી બેહેડો મારા ગાથી અને ઈવાન સુખવટ કરીએ કે ભાઈ થાય હોય તો કયો ને બરોબર છે, પછી બાધા છૂટું કરો
તમે કેમ કરીએ બાપા, બીજું શું કહું કયો ભુવા.
તો ફોન કરી હોય ઘેર હોય તો ઘેર હોય તો ઘેર જ પૂછી લઈએ. બાયડી બેટા કોઈ ખાવાનું રાખો કે તમે ઘેર તમે તમારા બાપના અહીંયા કોઈ ખાધું નહીં ખૂબ શીખર
શું કરું બાપા, કયો કિસ્મતના દોષ બધા.
કિસ્મતના દોષનું હું હાલવાનું, પણ પબ્લિક મને સુંટી જ ખાઈ જાય છે.
હલો, હા દોલભા,
હલો, હા બોલો.
કાળું બોલું છું.
હા બોલો બોલો, ઓળખ્યા બોલો.
આલુ લ્યો.
મા બાપાને
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. બોલો.
ઘેર હતા?
ઓવા ઘેર જ છું.
અમે પેલી મારા છોકરાને બાધા આલેલી છે ખાસા સમયથી, બરાબર?
હા હા,
પણ બાપુ કોઈ વળ પડતો નહીં.
વાત સાચી છે બુધાલાલ, પણ હા ઘેર જ છું, ના હોય તો તમે આવી જાઓ ભાઈ.
તમે ઘેર છો? હા, તો બેઠક કરવી છે, બરાબર? અને બે શબ્દો પૂછવા છે, પૂછી લઈએ.
હા હા, એ હા હા, જય માતા.
જય માતા, જય માતા. તો ખોટ વળી ના થાય તો પછી છૂટી પડો તમે
શું કીધું? શું કીધું?
કે ઘેર આવો, હેડવું પડીએ.
એ જવાનું લેડો તા લે લી વન લઈ જાવી.
લેટજો. તાની ના વગર આપણે કહું છું વધારે મને બોલાવરાવો છો તમે બે જણો તો
હા હેડો, હા હેડો.
ફોર આમુદી કશું કર્યું નહીં,
હા રવાને તો ડોહ કઈ રીતે બાપા પર જોતો.
મજૂરો કરવો છે નહીં. હેડો આમાં આગળ, હું આવું છું રાગ રાગ. અને થોડું ઓઢવાનું રાખો. તમારા બાપ નહીં, તમારા હારો છું હું તો. સટ લઈને આગળ આવી બેસી જાય. થોડી મૌન મર્યાદા ભૂલી ગયો. સંસ્કાર હમુદો નહીં.
ભાઈ નિલેશ, આ તો કેટલા દાડા થયા તને હોય આયા?
હા,
હા
મહિના ઉપર થયું જે આપણે બાધા હતી ને એ આપણો કોમ થયું છે એટલે આવ્યો છું.
હા, હું ભાઈ તને કીધું તું ખબર છે કે મહિના મોરી કીધું તું કે નિલેશ આટલા દાડા બંધ, હા, અને આવી વાત જાણવા મળે અને લેટર બેટર આવે તો ભાઈ માતાજી પૂછજે,
ઓવા ક ઓવા ઓવે, એટલે માતાજી પૂછવા જ આવ્યો છું.
બરાબર? અને જે તમને કીધું, હા, એ જે અગરબત્તી કરો છો કે સા પીધા મોરી બે અગરબત્તી કરવાની કીધેલું છે કે એમાં ભૂલ ના ખાતા ભાઈ, જુઓ બરાબર.
ઓવા ઓવા, અગરબત્તી કરીએ છીએ ને. હા ઓવા, કરું છું ને. હા હા
દહ દાડો થોય, હા, અને અગિયારમો દાડો ઉગ, જય માતા, અને અગિયારમા દાડો ઓટો મારજે અને કદાચ છે તને નોકરીનું, હા, નોકરી મળે, હા, તો પેલો વૈકણ આવજે ભાઈ, ભૂલી ના જતો.
હા હા જય. હા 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 હા,
હા, પછી કાલ દાડા છેડી પછી મારા માતાનું અવળું ના થાય.
કશું હા માતા.
બોલો તમારે ભાઈ.
બુવાજી આયા છીએ, બરાબર?
હા
આબામ તો ઘણા સમયથી આવીએ છીએ. રવિવારો કર્યા, બાયડીને બધું કર્યું છે. દર રવિવાર દર્શન કર્યો અને અપ્પા કર્યા, બધું કર્યું. આપણે જેમ કીધું એમ આ સુધી કર્યું છે, બરાબર? પણ કશું ફરક પડતો નહીં. તો અમારું એમ કેવું છે કે ફરક ના પડતો હોય, બરાબર ભાઈ?
હા
તો પછી આટલું બધું કરવાનો કોઈ યાર મતલબ જ નહીં રહેતો. એમાં મને વિશ્વાસ જ નહીં બેસતો કે થતું નહીં કોમ.
બુધાલાલ હોભળ્યું?
હા, કયો જે હોય.
આટલા ગણોથી કદાચ મારો બોલ પડ્યો, હા, તો તમારા ઘરમાં મનખે ડોરે વરખે બીજું તો સુખ છે કે નહીં?
હા, બીજું બધું હેડ્યું જાય છે બુવાજી.
હા, તો પછી તમે મને માતાને પછી આ રીતે આવું આવું કરો તો નકમ પડે ભાઈ.
આવો
હા, એ બુધા,
બોલો માતાજી, તમે
મામા
હવા મહિનો કીધો તો કે દોઢ મહિનો કીધો તો લ્યા?
હવા મહિનો,
કહેવામાં કેવું પડે
હા, આગુ પાછું ના કરતા પાછા,
હવા મહિનો.
આગુ પાછું
જે હોય કહેજો પાછા. ઓહો, નકર હું માતા આજે હું બોલું કાલ તમે હું બોલો અવળું પડે ભાઈ.
વધારે બોલવા જઈએ તો માતાજી કશું લાગે, પણ આ તો ચોખવટ જ કરવા આવ્યા છીએ.
પણ માતાજી જે હોય ચોખ્ખું કહી દે એટલે ખબર પડે અમારે તારે.
જુઓ,
જો ભાઈ, હા, તારા નહીં દેવગતિનું દુઃખ, હા, કે નહીં બીજું કોઈ, પણ કુદરતી છે ભાઈ, હું માતા શું કરું ભાઈ?
હમ
હા, કે તાણે.
હા એમ ખબર પડે તારે.
ખબર પડે.
દેવનું હોય તો દેવનું કયો, ના હોય તો પછી કોઈ ચિંતા નહીં.
અને હું ભાઈ ચોખ્ખું કહું છું તમને, બરાબર?
હમ
જો તમારે લાખે ખોટું નહીં, હા, ઘરમાં સોય ખીલી ખસકાય, તોય તમારા માતાનું બાતાનું કશું કોઈ દુઃખ છે નહીં.
બીજું તો ભુવાજી કોઈ દુઃખ નહીં, લીલા લહેર છે.
ઘરમાં કોને કોને સો સો દીવા કર્યા બુવાજી, આમ કરવાનું વાળા ત્રણ વખત તો ટાળા કર્યા ને પચીસો રૂપિયા થયા.
ચાલો
શું કરવાનું?
જો અત્યારે તો ભાઈ જો હું એ ભૂવો છું, હા, બીજા એ ભૂવા હોય, હા, ઘણા આવડું એમ જાઉં તમારે તમારે કહું.
હા સારું તો એટલે અમારે કુદરતી છે બુવાજી,
જો તમારા લાખે કુદરતી દુઃખ છે બરાબર, તે ડોક્ટરને બતાવો, તમે તો ગમે તે બીજા સલાહ લ્યો. હા ભાઈ, બહુ કલાકો કયો.
કશું હતું નહીં. હેડો તારે સાંભળ્યું
હા તાણે કશું
હા હેડો ભુવાજી, જય માતાજી.
અમારે તો કોઈ કરવાનું હોય શ્રીફળ અગરબત્તી એ કહી દો એટલે અમે છૂટા.
નહીં. તમે તાર ખરા ને જાણે ઈચ્છા થાય ને તાણે તમારે જે મનમાં આવે કરી દેજો જો ભાઈ.
કશું
અરે એવું ખોટું મતલબ વેબલા રાખતા ને એનજી, બરાબર?
કશો વાંધો નહીં, હેડો. હા
અને જો કુદરતી હાલવાનું હોય ને તો હાલશે જ તો બોલ.
હા એ તો સચ તો પછી હા ભગવાનના ભરોસે તારામાં.
હા
હા તારે હા હેડો હો, જય માતાજી.
તાણ પછી કયો. હા રેડો, જય માતાજી. હોગી જૂની લઈ.
હવ રજા લઈએ બુવાજી.
હા હા.
માં હું તો ખેતરમાં જાઉં છું ને, એ તો બધા ઘેર છે. એ એવું હા રેડો, પછી ફોન કરવામાં કોમ છે. હા
બોલ નીલેશ, ચાડ્યો કે
અલે આ ખેતરમાં જતો તો પણ હમણાં બે દાર મોરી વાત કરવાનો ટાઈમ નતો મળ્યો.
ખેતરમાં? હા
પેલા ભુવાજીની એ શેમ આવ્યો તો તું?
અલે આ તને છે ખબર નહીં કે જો મારા પૈણે ઘણો ટાઈમ થઈ ગયો, પણ મારા છે ને થોડો લોસો છે, તને ખબર હે?
હા હા હા
ખબર હે મારા થોડો લોસો એટલે એક પરજા થતી નહીં,
ઓ અલે ભાઈ મારે શું એવું નતું, હું એ દસ પંદર વાર રખડ્યો છું, પણ ભગવાન માતાજીની દયાથી એક ડોક્ટર પાસે ગયો ને આપણું કામ થઈ ગયું.
પણ એ વાત સાચી છે. હા હા
તાણે આ આખા આટલામાં તો બધો ડોક્ટર દવાખાનો બવાખાનો બધું ફરી વળ્યો. પણ
ઉપર ઉપર શે દવાખાનું જોતો કે જમન
હા ઓય ત્યાં ઓયથી દસ કિલોમીટર આઘું થાય વડનગર.
વડનગર
એક જ ડોક્ટર છે એવા આવું આપણો બસ સ્ટેન્ડ જોઈને એના પાછળ જ
શે બાદ આવ્યું દવાખાનું? ઓવા એના પાછળ આ ડસ્ટી.
એ નોમ હારું મારે પાંચ
હા તે તું ના હોય ને તો તારા જોડે એનો કાર્ડ બાર્ડ હોય કે દવાખાનું ગમે તે હોય ને ઘેર જઈને મને ફોટો વોટ્સઅપ કર.
હા હા ફાઇલ છે અને તું તાર જજે, તારે જે હ ને એ બધું કહી દેશી.
હા હા
તાણે ના થતું હોય કે હોય કે ના બધું કહી દે, કશું મનમાં મેલ ના રાખે બીજો ડોક્ટર.
આદત આદત જઉં જઉં પેલો તો નજરો નજર તારે ખાસી ભગવાન હતું તે તારે તો કોમ થઈ ગયું બરોબર, એટલે આપણે સો ટકા વિશ્વાસ તો આવી ગયો કે ભાઈ કોમ થાય છે.
હા થઈ ગયું મારે. અને હા અને મારા થયું ને એટલે મેં તને કીધું.
તાર
આ તો મારે બે દાડે ભેગું થવું હતું.
હા તે ના હોય ને ભલે આ જે દવાખાને જઉં તું ના હોય ફોટો વોટ્સઅપ કરજે.
હા હું ઘેર જઈને કરી દઉં મારે.
હાલ કર લે હો.
અને ભર હું હાલ નરો ને હું આવું યાર.
હા ના એ તો જઈએ બે જણા બાઈક લઈને ને તો હોજી પાડે દવાખાનું કા આ બાજુ બસ સ્ટેશન ના પાછળ પેલી કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ નહીં.
હો અને પાછળ તું તાર ના જાણે તો ફોન કરજે, હું ફોટો નાખી દઉં.
હા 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 રે હો.
હો હા.
હા અમુંડી તે મને આ સુધી આ વાત કરી છે કદી કે પેલા મન તું આવું હતું તો પેલા કીધું હોત ને તો હું પરણોત જ ના, આખી જિંદગી બગાડી મારી.
પહેલાથી વાત કરી હોય તો ખરેખર હું આ પૈણો જ ના જફાત ના કરો. આ હું તાનું કેટલા દવાઓ ને બવાઓ કરી પછી છથી મેર પડે, ગમે જેવું ભૂવા ફરી વળીએ તોય શરમ આવે છે તને?
ભગવાન, મારો હું વખતે તમે મને બોલ બોલ કરો.
ના, બધો વખ મારો જ છે તાને. તું હજી હાખા તારા બાપની મોરવાની ને બધોની પથારી ફરાશે અમો તો. તું જો ખાલી તાને, આ તો બધું હંતાડી નાખ્યું છે. પેલો તો મેન મોરવાઈ. બેસ તું, બેસ ગાયલી બેસ.
આટલો વરસ તમારે
બોલવાનું નહીં વધારાનું તારે મને. એ હેડ પેલા ઘેર હેડ એક વાર કીધું, એ રસ્તામાં તો કશું બોલતો નહીં પણ તાને.
હાય આના જ્યાં છે હવારોના તે હાલ વળશે નહીં પાછા મને હેડી આવવા દે, કંટુ મારી આવવા દે. તાણ હું એક તો શ્યાલ વાગશે નહીં પાછો ધક્કો કોણ મારા પેલા વગર હું કોકને બોલાવવો પડશે. અરે કોઈ સર છોકરો આ કોઈ કંટાળ્યા છે ટ્રેક્ટર થી મારાથી ધક્કા મારી મારીને તો હું ખાલી આમ ટ્રેક્ટરમાં બેહું ને તો સટલાઈને નાહી દોય કમાય બુધો ભાઈ ધક્કો મારવા બોલાવશે. પણ હારા હમુદા ટેકો નહીં કરતા. બોલ શું કરવાનું? આમ એટલી રી આવે છે ને મને, એટલી રી આવે છે ને કે આમ એક રૂપિયો ના આલું, એક રૂપિયો છેલ્લા સુધી રી આવે છે મને. આયા વળો કે વળો હોદ પડવા આવી પેલું હેળવા જવાનું છે જો ભાઈ તમારો ડખા જ ના ગયા આખો દાડો ફર ફર જ કરો.
બંધ થો, મારી જિંદગીની પત્તર ફાડી નાખી તમે તો.
તમે મારી જિંદગી બગાડી છે.
તમે ફાડી નાખી, તમે ફાડી નાખી પેલા મોરવાઈ બધાને. વાત કરો છો તે વધારાનું બોલશો ને તમે.
તારી હમણાં હાલ તોડી નાખે તને હમણાં હાલ.
એમ બાપા છો, હું કેવું તમને?
તો તું બાપા હું બોલું તને ખબર?
મોરવાઈને બોલાવો પેલા
આમ હમણાં કુસી મોર કરશી હોય કે નહીં?
બાબુત્રો પડી ગયા છો તે.
આ હેડવા જવાનું છે બાપ બધું કરી આવે.
એ વખત ના પાડતો તો કે બાપા લોસા છે ના
હું લોસા છે? હના લોસા છે? કોમ ધંધા કરવા પડે છે લોસા છે બધા.
કોમની વાત નહીં બાપા, જોવો વધારાનું મગજ ના ખાતા, અમુક કંટાળ્યો છું કે.
આગુ કાઢ ભલાયું હવાર પડન તરત આ હેડો દવાખાને પૈસા લઈ પાંચસો રૂપિયા લઈ પછી તમારા બાપા અમારું લે તમારો આ મેલો છે ખરાબ કરવા.
હું જતી રહી બાપા, મારા બાપાને ઘેર આખો દાડો મેલો માર માર ના કરશો.
જતી રે હાલ, ઉપડી જા. વધારાનું બોલતી જ નહીં, પેલો લાફત દોત પડી ગઈ એક લાફ.
અગિયાર પેલા તો બધું અગિયાર પેલા તો બધું
હાલ જતી રહે તો કોઈ વાંધો નહીં. જોવો
આમ હું જાય હું જગે
કશું નહીં, તાનું ઘરને તાળું મારી દેવાનું પણ
તાળું કા મારું છે કણને.
તાને શેરી પડતા ના થાય એટલે એવું કરવાનું, તાળું જ વાગે ઘરને
હા તો વેલો આટલા પૂરો જ થયો અમે.
તમારા લીધા.
હઈ એમાં મારું છે તને.
એ દાડા હું ના પાડતો તો બાપા મને આ ઓછું ગમે છે ને રવા દ્યો, જોરથી પૈણાયો.
હા પણ આમાં હું વખત છે? આ તો કમ્પ્લીટ છે, કુદરતી ના થાય હું કોઈ આવું કરા
કુદરતી નહીં, લોસાસી.
અને દવાખાને જતો એના લોસા
દવાખાને જઈને આવ્યો બાપા, ડોક્ટર સાહેબે ચોખ્ખું કીધું બરોબર કે આ હોન કદી કોઈ દાડો એ બાળક નહીં થાય, ઉંમર પટી જઈ.
હા કેમ નહીં થાય ડોક્ટર કે? હા કેમ ઉંમર અત્યારથી પટી જાય? હજી નેધણિયાની ઉંમર આલી પટી જાય.
દેખો એ તો જ્યાં અટકીની છે એટલે દેખાતી નહીં, બાકી ગયેલી થઈ જાય. જો એ તો મને ખબર એ તાનું.
કેટલી ઉંમર એટલે? હા,
બોલાવો મોરવાઈને, બોલાવો હાલ ને હાલ.
એટલે કઈ મને ખુલાસો નહીં થતો એમ કહું છું. ઉંમર વધારે છે એટલે ડોક્ટરને કીધું છે એવું?
ઓવા
સોપટ કેવું કીધું ડોક્ટરને?
ડોક્ટરનું કેવું એમ થાય છે કે હવે રાત પછી કદી જિંદગીમાં એ પડદા નહીં થાય.
પરજા નહીં થાય એટલે કારણ કે ઉંમર વધારે છે.
હા હા,
તો અમારી ઉંમર કેટલી પૂછજી મને
પૂછજે શીખર કેટલો વર્ષ થયો તારા?
જે હોય હાચું બોલ,
બોલ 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 કે કેટલો વર્ષ થયો કે પછી તોડી નાખો. હમણાં કંટાળ્યો છું ને રસ્તામાં લડીને આવ્યો છીએ, સૂંટલો પડ્યો છો હોય કણ.
કોઈ ખબર નહીં પડતી મને એપલા માર્યા. બોલ જે હોય.
નહીં બોલા બાપા, એ કદી એ પિસ્તાલીસ વર્ષ થઈ ગયો છે.
હું કીધું આ ડોશી કહેવાય પિસ્તાલીસ વર્ષ તો
તમને તાને ખબર નથી?
લાગતી નહીં. પિસ્તાલીસ એમને સીધા પિસ્તાલીસ કોણ કે પિસ્તાલીસ ડોક્ટર કે
ઓહો, આપણે શી ખબર ના પડે વાત કરો તો ગોડો છો.
તો તો હતો તો જુઠ્ઠું બોલ્યા છે એમ. આ મોરભાઈ ને બાપુ બધા જુઠ્ઠું બોલ્યા છે તને.
તારું છે એ વખત હું નતો કહેતો કે બાપા મારા કરતી મોટી હશે, પણ તમે કે ના, પેલા મોરવાઈ કે ના.
એટલે તું કાળો મેચ ને ભંભોળો છે કે એટલે તું મોટો લાગે છે એનાથી. અને જો કે કેવી છે એટલે શું ખબર પડે?
એ તો ખોરાક નહીં બાપા મારો તો.
બતાય રિપોર્ટમાં એવું છે ફાઇનલ.
લાય કોમ લાય હી હી કર્યા વગર તો મેં
અમે હું રોવો છો ને કમલા કોની મેલે મોરવાઈ બોલાવો હાલ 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 વેવન લઈને આવો. મારા છોકરાની જિંદગીની પથ્થારી ફેવડી નાખી. હલો, ચોકણ હતા?
હા, હું ગમો હતો બોલ.
ગોમમાં ગોમમાંથી હાલના હાલ રિક્ષા કરીને આવો કે ચકરો કરીને આવો, ગમે તે કરીને આવો, પણ વેવાઈને હાલ હાલ લઈને આવો.
કેમ હું થયું?
તમે એટલે કોઈ અમે અભણ છીએ લ્યા? અમને પાછળ જતા ખબર નહીં પડતી હોય લ્યા? અમારી જિંદગીની પથારી મારા છોકરાની પડી છે. તમે હાલ હાલ વેવાઈને અત્યારે લઈને આવો ને, ખોટું મોટું થાય પેલા.
પણ તું આ રેડો ના આવું ગરમ હું લેવા છો તો.
હાલ આવો.
બાપા નક્કી મોરવાઈ પૈસા લઈ ગયો છો.
રમ્યા છે જુઠ્ઠું.
અમો
એટલે પૈસા લેવા તો લઈ જાય, પણ આવું જુઠ્ઠું બોલાય ઉંમરનું?
રખડતું ડોબું ભટકાયું છે અને પૈસા લઈને જતો રહ્યો.
પણ તારા મને કે તારા સાસુ બોલવું હતું, આવું કાના બોલી હાસુ?
બોલતો હા કોઈ કોઈ કે
હા, પિસ્તાલીસ વર એટલે તો જોયું, હું એ જ વિચારતો હતો, પણ આવું શેમ કર્યું એમ કેવું છે તારું.
તમાર ડોશી તાણે એ તો તમને ખબર, મને ખબર, તમે નતા જાય દારા જોવા.
તમે શું કરતા હતા જ્યાં હતા? તમે શું કરતા હતા?
બાપા વક ને હમણાં પછી મારા
કશું હોર રાખી છે લે? અમે ટેપો ટાળે છે ઓય કણ આયો છો તે ઓય રોટલા ખવડાવવા બાપ યોના બાપને.
ગોગડી દબાઈ દો બાપા.
અમુક ગોગરી મોદું છે, ભરવા પડી જાવ હમણાં હાલ ભરાઈ રે કેસ થાય.
બારમું બારમું કરવું પડે તાને
તને શેઠ પોસ્યું હતો
આટલું બધું મેં લે મારો
ગયેલું ખરું બેટા. ગયેલી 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 મોરવાઈ આવે ને, મોરવાઈ આવે ને એટલે આ કાઢો કાઢો, જોવો જ નહીં.
એનો ફરીએ તાર તેડી ફરીએ. અમે એવું નહીં કે મેકલી દે. આયા આયા બોલે નહીં આયા
મોરવાઈ નું સટકા પો થોડો.
બિહારવાય ને સટકાવા નહીં, સટકાવા બોલવાને પ્રેમથી આ કહી દે ભાઈ કે આ બધા ધ્વજા હું કાઢીને આવ્યો.
હા ખરાબ વખત થયું સાથ તો ખરેખર બાપા.
હવે બાયડી બાયડી આટલી ઉંમર છે, તમે કહેતો ખરો કે આવું છે કે જુઠ્ઠું બોલીને તો તમે આ ધ્વજા કર્યા છે બધા શિખર. કાળું તમે પણ કાસા નીકળ્યા એમ, ઘણા કાસા. આયા આયા બોલશો નહીં.
હા,
આવા કેતાય શરમ આવે તમારે, આવા કેતાય,
પણ એમને મુકા તૂટી પડો છો તમે.
હું હતું કયો બુધાજી? પણ હું લેવા પૈસા, પણ હું થયું, હું લેવા એમને કાયા થયા છો કે હું થયું?
આવા કેતાય શરમ આવે. કાયા નહીં, આમ એવું થાય છે ને મગજમાં તો હાલ
આબરૂ જઈ છે, આબરૂ.
આ એમ નહીં, પણ લડ્યા હોય તો એમાં લડાઈમાં તો ના યાર ગરમ થવાનું હોય.
આબરૂ એમાં હાની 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 આબરૂ થઈ જાય, આમાં તો કોઈ વાતની ખબર નહીં.
ચાલ
પેલા તો
અંધારામાં તમે રાખ્યા છે, અંધારામાં. બાપા કહી દો જે કેવું હોય.
બરાબર, પેલા તો સાત લાખ રૂપિયા બગડ્યા મારા, મારા છોકરાની જિંદગી બગડી, બરાબર.
હું હું થયું?
બે પ્રશ્ન તમે પ્રેમથી કહો તો ગમે તે કહો, પણ આ છોકરો મારો રસ્તામાં આવી ગયો, મારું ઘર બે ભાઈને થઈ ગયું. હું વાત કરો તમારા બે હોવાના કારણે હું વાત કરો
પણ અમે હું આઈને અમે
પણ થયું હું
તમારા લીધા હું છું કમરા હાલ લે કાઢી નાખો હુતી હમણાં.
પણ હું છું સોખવટ કરો.
થયું છે. લ્યો આ એ બધું દૂધ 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 પોણી પોણી. આ તમે હગું મને ભટકાડ્યું, બરાબર. પરજાલ્યા અમે ભુવાન ડોક્ટરો દવા એટલી કરાઈ પણ શોથી થાય. આજ ડોક્ટરનો રિપોર્ટ આવ્યો તો ડોક્ટર કહે છે જિંદગીમાં પરજા નહીં થાય. આ કે કેમ નહીં થાય સાહેબ? એટલે કે તાને ઉંમર બેતાલીસ વારે પોકી છે.
ગયડી શાક બાપા, મારું મગજ જાય પેલા ઓર મોકલી દો કે હાલ મોરવાઈ નું.
પડિયા, હું તને એ દાડા કહેતો તો કલે જે હોય હાચું કહી દેજે હો. આ ભરાય ને અવળા ભરાય જ જો.
અરે આ પણ બધું બધું ફૂટી ગયું લે.
હું ફૂટી ગયું.
તાનો હું ભરી રહ્યા છે માપડો.
અત્યારે એનો જવાબ જોવા મારા હું વાત કરો છો?
ના ના
જુઠ્ઠું બોલવાનું કારણ મને અત્યારે કહી દો તમે.
બે વખત મોરવાઈ મેં તમને કીધું તો કે મારા હગું નહીં કરવું, એ દાડે તમે એવું કહેતા હતા કે બધું કમ્પ્લીટ છે, તું તાર કરી નાખ.
માર પૈસા આ આ ભાઈ મારી વાત પણ શાંત પડો બુધાજી.
જોર જબરથી હગો કરાયો છું,
હા હા માર ભાઈ, પણ એ દાડા મેં યાર તમારા છોકરાને મને ખબર હતી કે આ બાયલી મોટી જ બરોબર, પણ એમાં હતું તમારા છોકરાને સંબંધ થતો નતો.
બરાબર.
અને આ તમારે વેવાઈ રહ્યા ને ઈવન મેં કીધું કે પેલા કોઈક છોકરાની જિંદગી ના બગાડે, એટલે એવું કે હવ કે તમારી બૂન છે, તમારી બૂન ઘેર સંગ કોઈ લઈ નહીં જતું છે કે એટલું પાન રહીને પાર પડાવ. મેં ના પાડી હતી. ઓવે જોરે થઈને નાટક કર્યું હતું. એટલે મેં કીધું હાથું કહી દો, આ તો હોવનનું હગું કહેવાય, ગમે ત્યારે બહાર પડે ભાઈ.
તન
હા, અને આ તમારે વેવાઈ એ નાટક કર્યું હતું આ બધું.
શરમ આપી જુઓ, શરમ છોડીનો બાપનો તો આ વાત દખલા ના કરો, જોવું પડે હમણાં જમાઈની ઉંમર કેટલી છે.
પણ તમારે જુઠ્ઠું બોલવાનું શું આવતું તું? એ તો બોલે.
અલ્યા ભાઈ, મને વચમાં ચોગણો ને બોગણો ને બધું એટલું આડું કર્યું હતું ને માતાઓ ને
તાને
બધો વાંક તમારો જ છે મોરવાઈ, તો
બાતાઓ.
માછાઈ છીએ, માછાઈ છીએ.
બધો વાંક તમારો છે ને પહાડ રહીને તમે આ દવા કરી છે મારી.
બસ બસ બધું જો કહી દીધું.
અલ્યા ભાઈ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ.
મારે કશું બાપા જોવા નહીં, મારે એ કોઈ જોતી નહીં એના બાપા ઘેર.
આપણા આજે ના જુઓ કાલે ના જુઓ, મારા હાથ હાથ લાખ રૂપિયા બગડ્યા છે એ મેલી દો અને લઈ જાઓ હેડો અત્યારે ના
હું આ પૈસા તો કમાઈ લેવું કાલ, પણ મોકલી દો.
હા, હું તું લઈ લે બાબડી, તું લઈ લેજે ને બધું મારે પડશે કાઢવા લે ને.
લઈ લેવા દે કે હા લઈ જાઓ અહીંથી. અને તમારો માછાઈ તો ને પણ આ વગડે તમારો મારો કદી સંબંધ નહીં રદા.
હું ખાલી હેડ હેડ
બુધાજી
જુઠ્ઠું છે સંબંધમાં
હેડ વન કર, હેડ
રવા દે, પૈસે પૈસા
સંબંધમાં
હેડ વન કર, નીકળો છી.
લઈ લે.
હું નહીં જઉં.
હા, તું હેડ જે, તું
હું હેડ વન કર કે ધોલાય
આવો ભા ગયો છો, આવો અમારી જેટલી આબરૂ લેવા એમ
હેડ, તું હેડ, બધું ખોટું ખોટું કહી દીધું તું.
ચોક ડોહો બોહો જોઈને વળાવજો.
કે હું નહીં જાઉં, કે હું તો નહીં જાઉં, ઓય રહું છું તમારે તો.
બાપા જો કે ઉંમર છે ને પિસ્તાલીસ વર, એટલે મારા હું કેવું બાપા, આમ
એમ નહીં કેતો, આટલો વર્ષો કાઢ્યો એમ કે સાચું બોલ.
ઉભા રહો.
એક વખત પૂછ્યું ના, એનો કાગળિયો ના જોયો, ડોક્યુમેન્ટ ના જોયો ના હમું તો.
એટલે તમે તમે બધું તમે કરાવ્યું છે નાટક કે હગું આવ્યું છે તે કરી દે. તે વખત કહેતો તો બાપા ઓઢો તો ચાલશે, પણ મારે એ નહીં લાવવી.
અને જેન અટકેલી દેખાતી હતી, જેન અટકેલી.
જ્યાં અટકી ની જ્યાં અટકી કરીને મારી જ્યાં અટકી ગઈ નાખી.
અમે જો જેવું મળે એવું પહેરી દેજે. અમે ચમ
નહીં પહેરવું ઓઢો હારો જફા પરવું જ નહીં મારો.
ધક્કોમાં ટ્રેક્ટર ચાલુ કરી હેરવા જવાનું છે.
ધક્કોને બેટરી ભરાવાની છે, એમને એમ છો બેસી ગયા છો.